સર, ગ્રાઉન્ડ પાસવાળા માટે શું છે?
ગ્રાઉન્ડ પાસ માટે એક જ વાત છે કે ગ્રાઉન્ડ પાસ તો લેખિતમાં સુદર્શનનો સાથ. ઘણા યોદ્ધાઓ કન્ફ્યુઝ છે, પીએસઆઈ કરવી કે કોન્સ્ટેબલ કરવી. પીએસઆઈમાં ગુજરાતી વર્ણનાત્મક, અંગ્રેજી છે એ મૂંઝવે છે. તો મિત્રો, જરાય મૂંઝાવમાં, એકદમ ઝીરોથી શરૂઆત કરો ને જ્યારે જે તે કેન્ડિડેટે શરૂઆત કરી છે તો ઝીરોથી જ કરવાની છે. ખોયા જેવું કંઈ નથી, મૂંઝાવાનું નથી. તમારે ઘણા મિત્રો કહે છે પેન જ નથી પડતી, તો જે તે વ્યક્તિ શરૂઆત કરી છે બધાને, જેટલા પાસ કરે છે બધાને આ જ પ્રશ્ન છે. તો તમે મૂંઝાયા વગર પીએસઆઈની તૈયારી કરો, કારણ કે કોન્સ્ટેબલનો મોટા ભાગનો અભ્યાસક્રમ તો બંનેના સેમ જ છે, એટલે તમારે નુકસાન જરા બી નથી. પ્રયત્ન એ બે સ્ટારનો જ કરવાનો છે. અને જીસીએની જે સુદર્શન બેચ છે એમાં સમય નહીં વેડફાય, કારણ કે એમાં ટોપિક વાઇઝ આપ્યો છે. તમે જ્યારે બેચ ઓપન કરશો ત્યારે પેપર વન, પેપર ટુ, બરાબર? GCA ખાખી માટે જ કામ કરે છે, તો દિલથી એ બેચ બનાવી છે પીએસઆઈને અને કોન્સ્ટેબલને બંનેની. તો મોડું નથી કરવાનું, સેલિબ્રેશનમાં નથી જવાનું, હજી સમય નથી સેલિબ્રેશનનો, બરાબર? પાસ થવાનું છે. સેલિબ્રેશન ત્યારે કરવાનું છે કે જ્યારે ખભે ખાખી ધારણ કરો ને ત્યારે. અધૂરી સફળતા જે ગ્રાઉન્ડ પાસ કરી અને સિંઘમનું સ્ટેટસ હજી નથી ચડાવવાનું, મહેનત કરવાનું છે, લાગી પડવાનું છે. અને અત્યારે ડાઉનલોડ કરો GCA the Khakee Factory application અને એમાં સુદર્શન બેચ આપી છે. ગુજરાતની એકમાત્ર એવી બેચ કે જે પોલીસ ભરતી બોર્ડના અભ્યાસક્રમ મુજબ ટોપિક વાઇઝ આપી છે. ટોપિક વાઇઝ પુસ્તકો જોતા એ પણ ત્યાં મળવાના છે. એટલે રાહ જોયા વગર એપ ડાઉનલોડ કરી અને બાર કલાક, પંદર કલાક, સોળ કલાક તૂટી પડો એ બેચની અંદર.